તમને આવડશે બરોબર, લ્યો ને.
બરોબર છે, આપણે આપણે જ છીએ કોઈ છોકરા મારા ખાશે
આપણે મારા છોકરા છે ને બોન, આ જો આ મારી પર જાય એક જો આ.
એટલે અલ્પા જો તો ખરી હવે ભાઈ.
જય માતાજી, આઠમના રામ રામ.
એટલે ખાધ તો ખરી તું કઈક.
ઓલા લોટા તો અંબાય વિક્રમ ને.
રોટલા લાલ.
હાલો, આ આ હાલો, આમ પે મેં વિક્રમ ભાઈ ને.
જંગલ કોને કહેવાય? હા, પ્રકાશ તે વિડિયો બનાવી નાખ્યો, આમ ના દે બજારમાં.
હમ
લે, આ આ અમારા તરફથી તો
અલ્યા પડવાની.
તોરણમાળ આવેલા છે અમે ફરવા માટે.
હાલે પ્રકાશ, આ દે દે. આમ નીકળશે ને પછી આવજો.
તમારા ભાઈને નવી ગાડી આવતા
હમ
પેલા સાથે કહી દેવાનું, એક કાલે આવવાનું છે, રાંધી નાખે.
જો તોરણમાળ હિલ્સ ફરવા આવેલા છે અમે.
એ પેટ વાળું છે, છોડી ખાવું.
હાથેમ આઠ એમના દિવસ.
હાલો.
જોજો તોરણમાળ, પાછી તોરણમાળ જો આટલું આગું છે. એ કોને ફોન કર્યો આ? તો આ હામલી સાઈડ તોરણમાળ છે. જો આ તોરણમાળ છે. જો અહીંયા માણસો ઉપર ચડે છે, જોઈ લો. અહીંયા સરીને હમણાં એ આઠ એમના આજ ફરવા આવ્યા છે અમે તોરણમાળ. તો અહીંયા જમવા બેઠા છે. હા, તેમ આઠ એમાં ઢેબરા ખાવા હોય તો હાલો.
દેવના ખાવ.